मेरी किस्मत में तू नहीं शायद, क्यों तेरा इंतजार करता हूँ।
તો હેલો ગાઈસ, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજે અમે ઇન્ટરવ્યુ લે છે જાહિદ મલેક, MJK વાઇસના મહાન યુટ્યુબર, જેના એક વીડિયો પડ્યા નથી. તો આપણે એમને આજ સ્વાગત લઈએ. જો જાહિદભાઈ ગાડી છે ને?
હા, એ રીતે ઇન્ટ્રો આવો હાલવાનો મારો.
હા, તો યાર જો એક વીડિયો પડ્યો તમારો આજે મને કહો ને, કયો વીડિયો પડ્યો?
ઉપડ્યો હો, તમારા 4,500 વ્યૂઝ છે.
ઓ એ રે, એ તો લગભગ તમે એડિટિંગ કરી દીધું.
હા.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
જાહિદભાઈ, આ તમારી વીડિયો યુટ્યુબમાં પડ્યો MJK વાઇન્સનો, તો તમને કોઈ વાત તો ખબર ખરી કે મારો વીડિયો પડે તો હું આ લાવું, પેલું લાવું, પેલું લાવું?
હમ હમ આપણા બીજા યુટ્યુબર ઘણા દેખાવો નહીં કરતા. જો આપણા ને બીજા યુટ્યુબર ઘણા દેખાવો નહીં કરવાનો કદી.
એટલે તમારી ઇન્કમ કેટલી?
ઇન્કમ તો આપણી હશે. આપણે યાર યુટ્યુબની ઇન્કમ મારા ડાયરેક્ટ તમને ના કહી દેવાય કે આટલા પૈસા આવે કે આટલા પૈસા આવે. એટલે હું તમને શોર્ટમાં સમજાવી દઉં. મારી એટલી ઇન્કમ છે કે હું મહિનામાં 2 ડઝન કેળા લઈ શકું યુટ્યુબના પૈસેથી.
પછી એટલી તો આ બધું
હા, આ તો જમીન વેચી, જમીન ગામડા ભાવ કેવો ચાલે ખબર તમને?
આ હા હા, જમીન જમીન.
જમીનનો પૈસા હતો બધો.
તો ગાઈસ, તમે જોઈ લીધું, આને યુટ્યુબમાં કંઈ મળતું નથી. આ ખાલી જમીન વેચીને પૈસા બતાડે છે અને બધી સ્ટાઇલિંગ મારે છે. તો તમે જોઈ લો, 1 લાખ ઉછી નાખજો વ્યાજવા.
हमारे यहाँ ऐसा ही होता है।
એટલે જમીન વેચી એ બધું આપવું ના જોઈએ હો.
હા, ના આવે, ના આવે, એડિટિંગ કરી કાઢી તો
યુટ્યુબના પૈસા, યુટ્યુબના
એ તો એડિટિંગ કરી કાઢી. હું આગળ વધી આપણે.
પૈસા. હા,
તો તમને આ તમારા વીડિયો ઉપડે છે, તમને કંઈ થાય ખરી કે હું છે કે આમ જાય, આમ બીજે જાય, દેશ જાય, ફરવા જાય, એમ કંઈ થાય ખરી મનમાં? તમારા વીડિયો કેટલા ઉપડ્યા છે સુધી? એક ઉપડે, બે ઉપડે, ત્રણ ઉપડ્યા, કઈ ના ઉપડ્યા તો ખાલી ખાલી ફેંકું, એ ફેંકું, એ ફેંકું. તો આગળ વધીએ આપણે, બોલો. પછી તો ભાઈ તમારે એક વીડિયો આમ એવું લાગ્યું ખરી કે હું બીજો આના ભાઈ બીજો વીડિયો બનાવું કે હું આના ઉપર કે આ વીડિયો મારો ઉપડ્યો કે તમારો વાળો ઉપડ્યો તો કે બીજી ટોટલ તમારી બીજી આવી એ કે હું બનાવું થયું મન?
તો
આ તો બીજો વીડિયો કોમેડી બનાવવામાં તમને મન થયું ખરી?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
મારું
તો સાહેબ તમે આપણે વાત પૂછું તો આપણે ના
તે બેજતી કરવા બોલાવે મને નહીં કરે. હારા બોલવા દે ને મને જવાબ આવે. એટલે સવાલ પૂછો ભાઈ, બોલવા તો દેતો નહીં.
વીડિયો ચાલુ છે, શાંતિ.
શાંતિ શાંતિ.
તો જાહિદભાઈ તમે, હું તમને આગળ સવાલ પૂછું ગાઈસ, આપણે આગળ સવાલ પૂછીએ એક. તો જાહિદભાઈ તમે ખાવાનું તો સારું સારું ખાતા છો રોજ, આમ મસ્ત મસ્ત રોજ?
એ મસ્ત પૂછ્યું તમે, જો ગમ્યું મને, મસ્ત પૂછ્યું.
હા,
ખાવામાં તો એક દાડો ઘરે નહીં રહેતો, ડેલી બહાર જ હોય. જો એ ભાઈ 5 સ્ટાર હોટલ જેવી હતી હોટલમાં નહીં બેઠો હું ખાવા. Daily 5 star hotel.
પૈસા બહુ તમારા જોડે હો ભાઈ.
જતી વેરા તને 2000 હાલતો જવું બરાબર,
જી સર. તો ગાઈસ, જાહિદભાઈ બહુ મસ્ત માણસ, એમને ચેનલને સબસ્ક્રાઈબ કરી કાઢજો.
ઢોકળા લઈ દેજે. આ એકની એક બંડી યાર 5 મિનિટ વીડિયો પહેરી તમે.
એટલે લઈ દેજો થોડું પર્સનલ થઈ ગયું, બરાબર?
હજુ જાહેદભાઈ, તમે અમારા વીડિયો પહેલી દાના જ આવ્યા હો. આ તો મેં તમને બોલાવે કે તમને કોઈ ના બોલાવો. બોલાવો ખરી, બોલાવો ખરી, તમે મને કહો.
વાત તો સાચી યાર, પણ ચલવી લેવો થોડું ઘણો. સવાલ શું પૂછતા હતા તમે બીજો?
એટલે એવું કહેતો હતો કે જિગ્નેશ કવિરાજ આવ્યો.
આપણે આ ઇન્ટરવ્યુમાં આવો,
હા, આવો આવો ખરી યાર.
કેમેરો ચાલુ
હા, તે ચાલુ તો ચાલુ જ ને.
रुको जरा, सबर करो।
તો આપણે આગળ વધીએ ગાઈસ. એ બધું ચર્ચા મેં કીધું, કોણ કહેતા નહીં, વીડિયો તમે એડિટિંગ કરી કાઢી.
ત્યાં ઓછી થઈ નોટ લાગે યાર,
એટલે આ બે તમારો પૈસા વધુ હ એ તમે એવું લાગે ઘમંડ આવી ગયો.
એવું.
તો આગળ વધીએ આપણે.
બોલો બોલો.
તો ગાઈસ, હવે તમે ગાડી જોઈ ચલો, આમ ગાડી બાઈક તમારે કંઈ ઘર આમ સારું મસ્ત હોય, ગાડી ચલો તમે સારી કેવી ચલો, આમ કેવી ચલો તમે?
મસ્ત બોલવા દે.
હા, બોલો બોલો.
જો ઘર તો મારું એકદમ આલિશાન મકાન, બરાબર?
હા હા,
હવે તમને યાર રિયલ મકાન.
રિયલ મકાન હે ને, અને ગાડી માડી.
ગાડીનો બી હાલ તો મારા ડોલે એક હા નહીં, પણ સુપરા નોંધાઈ હ. પછી લેમ્બોર્ગિની એક આપવાની છે, બીજો જમીનનો હપ્તો આવે એટલે આવશે લેમ્બોર્ગિની.
હા,
અને થારની ઈચ્છા ભાઈ થઈ હ. થાર મારા ભાઈ મારા ભાણિયો ખાઈને બહુ ઈચ્છા હ, એના લે લોકો થાર એકાદ એકાદો બીજો જમીનનો હપ્તો આવી જાય ને, આ દસ્તાવેજ મુસ્તાવેજ થઈ જાય પછી લઈએ આપણે.
એમ તમારી જોડે જમીન બહુ લાગે મને તો, 50 વીઘા લાગે આસપાસમાં.
ના ના ના, એમ તો એવું નહીં. હા, 1.5 વીઘા જેવી હતી એ વેચી તે ભાવ સારો.
હા, પછી શું કરશો? વેચી પૈસા પતી જાય તમે શું કરશો આગળ? કંઈ એમ વિચારવાનું ખરી?
જો પૈસા પતા ને એના પછી આપણો વિચાર એવો કે ચા માની હારી લારી નાખી દેવો, નકર દાળીએ. હા દાળી અમારા ગામમાં દાળી હારી ચાલે એટલે દાળીએ જાય. આ જમીનના પૈસા પતા એટલે દાળીએ.
ચીલી ચીલી ચાલે દાડી હો બહો ત્રણ હો.
મારા ગામમાં તો બપોર સુધીના 200 રૂપિયા ચાલે.
તો એના કરતાં આ પૈસા રાખ્યા હોય, આ રાખો તમે તમારા ભવિષ્યમાં તો.
આ રખાતા હશે, આ રખાતા હશે પૈસા ઉડાડવાના હોય. આ તો ગામમાં લાગવું જોઈએ કે આપણો કંઈક છી.
હા હા હા, પછી વહારીને તમે દાડે જો તો કોક વાતું કરો કે આ ભાઈ તો પેલા પાર્ટીવાળો તો અહીંયા અત્યારે નહીં માનતા.
હું માનતો નહીં એવું, બરાબર? ના, હું નહીં માનતો એવું.
એવું હોય ને, એ બાપના પૈસા લે, હા ને, બીજું કંઈ નહીં, બાપના પૈસા લે કરો, પોતાનું કંઈ નહીં.
મારા બાપના પૈસા તમારું લેવા દેવા?
બાપના પૈસા તો લે ને પણ. હા,
તમારી બરસ ટૂંકમાં એમ કહો, તમારી બરસ.
બળતી નહીં મારી. હું તમારું વિચારું આગળ કે તમારી ચેનલ તો તમારી ચેનલ નહીં ઉપાડવાની, એ તો મને ખબર. ફાઇનલ હું ફાઇનલ લખીને આલું, તમારી ચેનલ નહીં ઉપાડવાની, હું લખીને આલું, લખીને આલું અંદર તમારી ચેનલ નહીં ઉપડો. હા,
ये तो लेटेस्ट न्यूज है।
તો હમણાં આપણે આગળ વધીએ તો જાહિદભાઈ, તમારું બાઇક છે, બાઇક આમ
બાઇક તો આપણે જો જેવું તેવું બાઇક આપણે ચલાવતા નહીં બે, બરાબર? મારા ડોળે છે નિંજા,
બોક્સર આવે એ પેલું 5000 વાળું.
Hayabusa Ninja, Hayabusa Ninja bike આપણા ડોળે.
હા યા બોજા,
Hayabusa Hayabusa Ninja, Hayabusa Ninja bike આપણા ડોળે.
હા યા બોજા.
તો જાહેદભાઈ, તમારા શોખ છે આમ શોખ હોય આમ અલગ રાતના?
મારા શોખ અલગ જ છે યાર. જો એ શું ઈશારા કરો?
એ તો પેલા હું ફરવાના કહું શોખ, બીજું કંઈ નહીં.
હા એમ, બાકી આપણા વ્યવસ્થિત માણસ વિચારીને બોલવાનું થોડું.
હા, એ તો તમારા શરીર જોઈને જ દેખાય.
क्या बढ़िया था गुरु।
હવે જાહેદભાઈ, તમે ચા પીશો તો કોફી પીશો?
કોફી.
બજેટ એટલું બધું નહીં આપણે ખાલી છે નજીક આવો, 50 સબસ્ક્રાઈબર છે. છોટું ચા મંગેલું. છોટો એક કપ ચાલે થાય, બે કપ હું પી લઉં હંગાત હંગાત. તો જાહેદભાઈ, આપણા ચા આવે તો આપણે એક સવાલ પૂછી લઈએ. જો ચાનો ટાઈમ છે એટલે તમે તો દુબઈ ફરવા ગયા તો કોદાળી પેલા એના ઉપર ચડ્યા ખરી?
હા બોલ.
પેલું આવે એનું શું નામ, લાંબુ લાંબુ કંઈક,
બુર્જ ખલીફા કહેવાય. તમારા માણસો યાર હરામી છે બધા.
એ તો એ વાત છે. ચાલો, તો પછી આપણા એના પર ચડ્યા ખરી તમે કોદાળી?
બુર્જ ખલીફા કહેવાય ના યાર, ઇજ્જતની માપણી નખાવે છે યારની.
એટલે હવે મેલટાડી આગળ વધ નહીં કહું તું તો નવો તને બોલાવે તને. આ તો છોટું ચા ચાય હજી
લે તારે.
અમારા માણા જો ને.
લે.
રેવા દો, રેવા દો, રેવા દો, હવે નથી જે મજામાં ખાલી વાવટા.